આ સમયમાં ખેડૂતની જરૂરિયાત ખૂબ ખાસ છે, તેમ છતાં વાયદા કરનારી સરકારો માત્ર ખાલી પ્રચાર કરે છે. હકીકતમાં આપણે સૌ જાણીએ છીએ કે સરકાર નવી નવી યોજનાઓ જાહેર તો કરે છે, પરંતુ તેનો વાસ્તવિક લાભ ખેડૂતોને કેટલી માત્રામાં મળે છે તે મોટો પ્રશ્ન છે. અત્યારે કાગળ પર યોજના બહુ વધારે છે, પરંતુ તેનો અસરકારક અમલ દેખાતો નથી. ખેડૂતોને સાચા અર્થમાં સહાય મળે, વિકાસ મળે અને તેમની મહેનતનું યોગ્ય મૂલ્ય મળે તે આજની સૌથી અગત્યની માંગ છે.
ઓ ભાઈ,
આવો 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 આવો.
ઓલા એ બાજુ
આ બોલો, વાડી ના.
આવો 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 ભાઈ, આવો. કઈ બાજુ જાવ અત્યારમાં?
અત્યારમાં તો આપડે ખેડૂત જવું હોય, વાડીએ જવાનું હોય, નીકળા વાડીએ.
આવો આવો, બેઠા બેઠા સાંયે બેઠા, આવો.
બે હવામાં તો હવે વાડીએ થોડું કામ હે, નીકળીએ.
એટલે ભાઈ આવો તો ખરી, કામ ધંધો હાલતો રે. આવો આવો, બેઠા, હાલો, આવો આવો.
હાલો બેઠા, બીજું હું ઘડીક.
જબરી વાત.
નહીં નહીં, વાત તમારી અઘરી હતી એમાં.
ઓહો ઓહો,
પણ એ ક્યારેક છૂટું રહેવું, શું કેવું તમારું?
એમ ભાઈ, એમ જ આ બધું એ હાયલા કરે જિંદગીમાં.
હા ના હા હા, શું કે બાકી તબિયત પાણી કેમ છે તમારી?
બસ જલસા છે.
એમ ને
શું કે તમારે મોલ પાણી શું કે?
મોલ પાણી તમારે જેવું ન હોય ને અમારે તો.
હા ભાઈ, બસ બસ, રેવા જો ની ભાઈ, હું ફૂલવીને ફૂંક કરો તમે.
હવે ગામમાં બધી તમારી જ વાતો થાય, એનો કપ્પા મિલનભાઈ નો કપ્પા, એટલે ભાઈ કાંઈ ઘટે ન બધા.
કાંઈ નહીં ભાઈ, ભાઈ તમારા જેવું ન હોય ભાઈ અમારે.
ના ના ભાઈ, તમે હવે કઈક ખાનગી રીતે કઈક રાતે રાતે દવા છાંટતા લાગે એવું લાગે, દિવસમાં તો કોઈ દી જોયા નથી દવા છાંટતા.
શું વાત કેમ શું હોય? ના ભાઈ, કાંઈ નહીં, ના ભાઈ,
ના ના ભાઈ, છે તો એવું જો તમે કેતા નથી.
કાંઈ ના ના.
નહીં બાકી હમણાં ચૂંટણી આવે, ચૂંટણીનો શું માહોલ છે હમણાં?
આપણા ગામના સગન હતા ભાઈ ને, શું વાત કરે?
એટલે સગન્યો?
હા, સગન હવે.
તો તો હારો ને, આપણા ગામના ખેડૂતો નાખતા કઈ વાંધો નહીં આવે.
કોઈ પણ આવે, ખેડૂતની પરિસ્થિતિને સમજવું જોઈએ.
હા ભાઈ, એ વાત તમારી હાચી હોય એકદમ. પણ આ વખતે આપણા ગામમાં સગન તો ઉભા ને લગભગ તો વાંધો નહીં જ આવે. હા ભાઈ,
હા ભાઈ, તો ચૂંટણી પૂરી થાય ખબર પડે બધી.
એ એ વાત બરોબર હો તમારી.
આવું તો ભાઈ હાલતું રહેવાનું છે ભાઈ.
એ તો દર વર્ષે આવવાનું છે, તો બીજું હું હવે આપણે નીકળીએ હવે.
બસ આવું છે, બેઠા ઘડીક હવે.
આ બેઠવામાં તો અહીંયા બેઠા જ રહેવું, બાર વાગી જાય આમનું. હવે વાડીએ ક્યાંક જાય ને કામ કરીએ એમ.
હાલો હાલો.
હા, તમારે ગાડી છે ને ક્યાં ગયા? હાલીને આવ્યા?
હા, એની પેલા ભાઈને જરૂર હતી વાળી એ ગાડી લઈ ગયો યાર.
ઠેક, એવું છે. હું કહું બાકી તમે હું કહું હાલીને કોઈ દી આવો એમ હોય નહીં મોટા શેઠ.
આપણે ક્યાં વળી. હા તે ભાઈ હવે નથી ગાડી તો શું કરીશું, હાલીને આવવું પડે એમ છે.
ના, એ તો છે પછી અમે. હાલો તો નીકળીએ હવે અમે.
હા તે મળતા રહેજો, બીજું શું તો હવે.
આપડે તાર રસ્તે જ ઉભા હોય, હું મળવાનું ચાલુ જ હોય.
અહીંયા હું તો પછી.
આગામી ચૂંટણીના કઈ પ્રચાર પ્રસાર વિશે કઈ વિચાર્યું કે?
તમારા ગામથી શરૂઆત કરવાનું વિચાર્યું છે, તમારું શું કહેવું છે?
મારા ગામથી?
તમારા ગામથી શરૂઆત કરશો તો મત સારા મળશે.
તમારું શું કેવું છે આ બાબતમાં?
એ વિચાર બરોબર છે. મારા ગામમાં ખેડૂતોના ખોવડા વધારે છે, તો એના માટે કઈક વિચારીએ આપણે.
એમાં ન્યા હું વિચારવાનું, થોડી ઘણી સહાય કરી દે એટલે એ પણ ખુશ.
એ વાત તો બરોબર છે, પણ ગામના ખેડૂતોને ભેગા કરીને મારે એને મળવું તો પડશે ને.
મીટિંગ ગોઠવી નાખો, નાસ્તો રાખી દો એટલે ભેળા.
પણ મારે મીટિંગમાં ફાંકા ફોજદારી કરવી તો ખરી ને, એનું હું?
એ તો તમે છેલ્લા દસ વર્ષથી કરો, એમાં નવું હું?
ભાઈ તું સો કોને ભેગો?
આ તો હું કેટલા સમયથી તમારું ભાષણ તૈયાર કરું ને એટલે ખબર.
હા તો તું રમેશને ફોન કરી દે, ગામમાં મીટિંગનું આયોજન કરી આપે.
એ રમેશભાઈ, કેમ છો? મજામાં ને? અ, કાલે સગન હતાની મીટિંગ છે, તો બધું આયોજન કરી રાખજો.
હા હા હા,
અને હા હા, કાલે નાસ્તાનું ભૂલતા નહીં હો.
નાસ્તો. હા હા.
શું મીટિંગ કેમ ને?
હા, ઓલા સગનભાઈ ની મીટિંગ છે ને કે માહોલ તો લાગતો ને, આવી જાય.
એવું છે, લાગતું જ પબ્લિક લઈને આવ્યા હોય એવું. જાય અંદર તો જાય, ખબર પડે.
ચાલો અંદર તો જાય, અંદર તો જાય ભાઈ, જોઈએ બીજું હું ને.
કઈ દવા લીધી?
આપણે રેગ્યુલર રાખીએ એ
બે બે ભાઈ બે.
હા.
અલા નાની આયા હો ને.
બધી લઈ લેજો, બધી લઈ લો.
હું અમારાથી અભડાવ કેમ આગળ બેઠા હતા?
ના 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 ભાઈ, આ તો બહાર બેઠા હોય ને તો ફટાફટ નીકળવા જાય.
તમે નાસ્તો કરવા જ આવતા લાગે.
આમાં હું બીજું હોય, નાસ્તો કરવાનો હોય ને.
અરે હું તે વેલા.
હા, તો ઘેરે નેવડા બેઠા હતા ને એટલે આવી ગયા ભાઈ. પછી હું કરીએ ઘેરે અમે બેઠીને બધાને મળી લઈએ.
એ વાત એ વાત બરોબર.
ક્યારે આવી છે આ બધા પત્તાઓની વેલા આવે?
તો હું
આ ઓલા રમલાને પૂછે એને ખબર હોય ક્યારે આવે ક્યારે નહીં.
એ તો રમલો નથી આવ્યો.
આ તો રમલો આવી ગયો, આવી ગયો.
હા, આવી ગયો. એને પૂછો એટલે ખબર પડી જાય ક્યારે આવે ક્યારે નહીં.
એ રમલા, હું છે? ક્યારે આવે બધા?
બસ આવી ગયા, પાંચ મિનિટ જો ખાલી આવી ગયા નેતા.
જલ્દી કરો ને.
બસ પાંચ મિનિટ, પાંચ મિનિટ.
મારે મારે
મારા બાપી હવે ડુંગળીને એવડે એવડે કાપે છે.
હું વાત કરે, ઓલી દવા નાખી દો ને એમ કહો.
અરે હવે ભેગું થાય એટલે ભારે ભેગું મોટો મોટો.
આપણે ને ભાઈ તો ભાઈ બધા આપણે થોડીક શાંતિ રાખીએ એટલે નેતાજી આવે આપણે કોઈ નેતાજી સંભળાય ને આપણું રહે.
પણ આમાં તો જો નેતા ને
નેતાજી આગળ પાંચ મિનિટ જો, નાસ્તાનું આયોજન છે.
નાસ્તો આપી દો ને નેતાજી થાય.
થોડા યોગેશભાઈ થોડીક શાંતિ રાખો, નાસ્તાનું આયોજન છે એટલે આપણે થોડાક નેતા આવે તો આપણે શાંતિ સાંભળે.
હું નાસ્તામાં શું?
તમે અતુલ મારી વાત તો સાંભળો, ગામનું ઇમ્પ્રેશન સારું પડે એ માટે
ઇમ્પ્રેશન સારું છે, નાસ્તો હું છે એ ગમે.
નાસ્તા આવે તો પાવ ભાજી છે. એટલે થોડી વાર ઘડી બેહો ને નેતાજી આવતા જ પાંચ મિનિટનો ખાલી પ્રોગ્રામ છે.
તો એવું તો
તો એવું
તો બેવું
એટલે આમાં ભાઈ થોડીક વાર આપણે શાંતિ રહી છે ને તો નેતા એટલે વાંધો ન આવે.
વધારે છે ને.
હા તો નેતા આવી જાઓ, હાલો હાલો આવો આવો, શાંતિ રાખીએ બધા આપણે. આવો આવો નેતાજી, આવો.
આપણે બધા ભાઈઓ બધા થોડીક બે મિનિટ શાંતિ રાખીએ અને થોડીક બે મિનિટ નેતાને સાંભળીએ, જેથી કરી મીટિંગ વહેલી પતે અને આપણે નાસ્તો કરી શકીએ અને મીટિંગ છૂટા પડીએ આપણે મીટિંગમાંથી.
તો કેમ છે ગામના ભાઈઓ તથા વડીલો? બધાના ધંધા પાણી તો સારા છે ને? આપણો દેશ ખેડૂત ઉપર આધારિત છે અને આ જમીન આપણા પરિશ્રમની સાક્ષી છે. આ જમીન આપણા પરસેવાની સુગંધ છે. ભારત દેશનો ખેડૂત આ દેશ માટે રીઢ છે. તો આ રીઢને સીધી રાખવા માટે કોઈએ ખાસો પ્રયત્ન કર્યો છે?
ઈ દસ વર્ષથી ઈ જ કરે છે.
સરકારો આવી, વાયદા કર્યા, સહાય મળશે, ભાવ વધારશે, પાણી આવશે, પણ હકીકતમાં મળ્યું શું? ખાલી પત્રકાર પરિષદ, પોસ્ટરો અને જલસા.
ઈ બધું તો ઠીક, તમે જીતશો તો તમે શું કહેશો ઈ કયો પેલા.
આ સમય પરિવર્તનનો છે. હવે ખેડૂતોના પરસેવાનું સન્માન થવું જોઈએ. ખેડૂત આખો દિવસ સૂર્યની સામે રહીને કામ કરે છે, તો એના ઘરમાં તો અંધારું રહે? અમારું વચન છે તમને કે દરેક ખેડૂતોને પાક મુજબ ભાવ આપવામાં આવશે. સરળ રીતે દરેક સરકારી યોજનાનો લાભ તમારા સુધી પહોંચાડવામાં આવશે. જો કોઈ સંજોગો અનુસાર પાકનું નુકસાન થશે તો તેની સહાય અને લાભ વહેલી તકે તમારા સુધી પહોંચાડવામાં આવશે. અને છેલ્લે અમારું લક્ષ્ય એ છે કે ખેડૂતોની આવક ડબલ થવી જોઈએ. આ વખતે ફક્ત મત આપવાનો સમય નથી, આ સમય આપણી માટીને ન્યાય અપાવવાનો છે. જે નેતા ખેડૂતોની પીડા સમજી શકતો નથી તેને આ ગાદી ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી. તો તમારા હક માટે, તમારા પાક માટે અને તમારા સારા એવા ભવિષ્ય માટે બટન દબાવો અને અમારા પક્ષને જીતાડો. ચાલો આપણે બધા મળીને એવી સરકાર બનાવીએ કે જે પોસ્ટરમાં નહીં, ખેતરમાં દેખાય છે. જય ખેડૂત, જય ભારત.
નેતાજીને સાંભળ્યા, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને થોડીક વાર તમે બધા બેસો, નાસ્તો આવી રહ્યો છે. આપણે બધા થોડાક નેતાને સપોર્ટ કરીએ, જેથી કરી આપણે ગામનું ભવિષ્ય સારામાં સારું બને અને નેતાજી પણ આગળ સુધી પહોંચે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. અને
એટલે આ તો આપણે બાપાને તો પાવ ભાજી મૂકી દીધા, તો વડાપાવ છે.
બીજું જોઈ ખાઈ નીકળી આવીએ.
હા, અમે મોડું થઈ ગયું કાંઈ
હા. હા.
તમારું હાર્દિક સ્વાગત છે. માટી ગામમાં થયેલી ચૂંટણીમાં છગનભાઈના ઘરની મોટા જીતને કારણે માટી ગામમાં બે મિનિટના બ્રેક બાદ આપણે તમારો ફેવરિટ શો જિંદા દિલ કી ધડકન નિહાળવા માટે અમારી ન્યૂઝ ચેનલ સત્યના તુફાનો સાથે જોડાયેલા રહો.
અરે શું હારું, હાલો હવે સગન હતા તો જીતી જા. એટલે ભાતું તૈયાર થઈ ગયું કે નહીં? મારે ખેતરે દાડિયા છે, મારે જવું છે વાડીએ. ઓહો હો, આ તો હવે થકવાટી દીધા હો માંડવીએ. આમ તો હારું થયું નીકળી ગઈ, આમ તો પાથરા થઈ ગયા. હવે ઠેસરવાળાને કહી દઈએ એક બે વાર, એટલે બે ત્રણ દીમાં નીકળી જાય માંડવી જ્યાં ત્યાંથી, એટલે ઉપાધિ મટે મારે. હવે હમાસર જોઈ લઈએ, શું કે હમાસર આજના.
સત્યના તુફાનોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર ખેડૂતોના સપનાઓ ડૂબવાની તૈયારીમાં છે. આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં દરિયાઈ વિસ્તારોમાં લો પ્રેશરના કારણે પવન અને વધારે કમોસમી વરસાદની આગાહી છે.
હવે વરસાદનો માહોલ બન્યો તો ભજીયાનો પ્રોગ્રામ તો કરવો પડીએ ને.
ઓહો હો હો, વરસાદે તો ભારે કર્યો. હજી કાલે તમે હજી માંડવીના પાથરા પૂરીને આવ્યા વાડીએ. હવે આ બધું કુદરત તું કરવા શું માંગે તું મારી હવે?
હે કુદરત બાપ, તારા ખજાને શું ખોટ હતી તે આ એક મુઠ્ઠી મગફળીમાં નજર નાખી? એટલું કરવા છતાં અમારો શું વાંક? હે પ્રભુ, દયા કરો અમારી ઉપર, દયા કરો કંઈક. જ્યાં અમારી આશા ઉગી હતી આજે એના નિરાશા ઉગી છે. અમારી છ છ મહિનાની તો મહેનત પાણીમાં વહી ગઈ. આનું શું કરવું હવે? આ વરસાદ તમારો આશીર્વાદ હોય છે, પણ આ વાર તો અમારા માટે શ્રાપ બની ગયો છે. દયા કરો કંઈક. નુકસાનની ક્યાં વાત કરો ભાઈ, આ છ મહિનાની મહેનત મારી આંખોની સામે છે બધી. હજી તો દવાના, ટ્રેક્ટરના અને મારા છોકરાની ફી પણ બાકી છે. હવે આ બધું ક્યાંથી ભરી હું?
નમસ્કાર મિત્રો, સત્યના તોફાનોમાં આપનું સ્વાગત છે. આજે આપણે કમોસમી વરસાદના લીધે જે ખેડૂતોને નુકસાન થયેલું છે, આપણે આજે એનું લાઈવ રિપોર્ટિંગ કરવાના છે, તો જોડાયેલા રહો સત્યના તુફાનો સાથે. આપણે જોઈ રહ્યા છે કે ખેડૂતોને મોટા પાયાના મગફળીના પાકનું નુકસાન થઈ ગયેલું છે. તો આ લાઈવમાં આપણે બતાડવામાં આવે છે કે ખેડૂતોની ક્ષણ ક્ષણની મહેનત એ ધૂળમાં ભળી જાય છે. તો મિત્રો, કેટલાક ખેડૂત ભાઈઓ સાથે આપણે વાતચીત કરીએ અને એમનો મંતવ્ય લઈએ અને દેશ અને સરકાર સુધી એનો મંતવ્ય પહોંચે એ જ આપણું કર્મ છે.
મારું નામ બાબુભાઈ, ગામ માટીગામ અને જિલ્લો ખોબા.
તો બાબુભાઈ, આ જે માવઠાના કારણે તમારું નુકસાન થયેલું છે એ કેટલું છે?
તમે નુકસાનની ક્યાં વાત કરો, આ તમારી આંખે તમે જોઈ તો રહ્યા છો, અમારી છ મહિનાની મહેનત પાણીમાં મળી ગઈ છે.
તો બાબુભાઈ, હું તમારી આ વ્યથા સમજુ છું. જે નુકસાન થયું છે તે માટે તમે સરકાર પાસેથી શું આશા રાખો છો?
આશામાં તો એવું છે કે જ્યારે સરકાર આવી હતી તો અમારી સાથે ઊભો રહેવાનો એનો વાયદા કર્યા હતા, તો અત્યારે અમારે જે નુકસાન થયું છે તો એનું જે અમને વળતર થોડું ઘણું મળી રહે તો અમારે ખેડૂત મિત્રોને બધાને સારું પડે એમ.
બાબુભાઈ, તમારું મંતવ્ય દેવા માટે ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે બાબુભાઈની શું પરિસ્થિતિ છે. બાબુભાઈ જેવા અનેક ખેડૂતોને વરસાદના કારણે પાકનું નુકસાન થયેલું જોવા મળે છે. આપણે બાજુના ખેતરમાં મિલનભાઈ અને તેમની સાથેના અનેક બીજા ખેડૂતો છે, તેમની સાથે વાત કરીએ અને તેમનું મંતવ્ય લઈએ અને તે શું કહેવા માગે છે તે આપણે જાણીએ.
ખેડૂતને તો હવે ભગવાનનો સહારો નથી. આમ તો જુઓ, તમારી નજરે જોવો છો ને, આમાં કાંઈ રહ્યું નથી. આજે ઈના ઈ ખેડૂત છે, ઈના ઈ અમે છીએ. હજાર અગિયારસો આપે એમાં શું વળે? ચારસો ચારસોના બિયારણ મળતા, અત્યારે એના સોળસો રૂપિયા ભાવ થઈ ગયા છે. તો ખેડૂતને જવું ક્યાં? ભાવમાં કાંઈ મળતું નથી. ખેડૂત તો સાવ થાકી જશે. આમાં શું ટકશે ખેડૂતો?
હવે જેઠ મહિનો આવી રહ્યો છે, આ ઈ નહીં બિયારણ લઈને અમે પાછું એ નહીં ચાલુ કરી દેશું. ઉછીના પાછીના કરીને અમારે ખેતર તો વાવવું જ જોશે, પાછું વળતર કાંઈ મળવાનું છે નહીં, તો અમે શું કરશું?
પેલા ભાઈ ચાર ચાર દિવસથી માવઠા થાય છે. તમે જોવો તો ખરી, બધું પલ્લી ગયું છે. આમાં શું કરવું આમાં? આ તો ભાઈ જેને મહેનત કરી હોય, જેને આમાં બળદ જોડ્યા હોય, જેને રોકાણ કર્યું હોય, જેને પરસેવો પરસેવો આમાં રાખ્યો હોય, એને ખબર હોય.
નેતાજી નેતાજી, આપણે પાક નુકસાન ના વાયદા કર્યા હતા એટલે ખેડૂતો એનું કે છે.
બાકી એસી વાળાને થોડી ખબર પડે આમાં શું કરવું.
તો દર્શકો, તમે ખેડૂતની
તો હાલો
હું ઈ જ જોઉં. ત્યાં ગારામાં શું કામ છે?
આપણે ત્યાં જઈએ, બે ખેડૂતોને મળીએ, વિડીયો બનાવીએ તો ખેડૂતોને એવું લાગે કે નેતાજી આપણે હારે છે.
તો આ બીજું તો હું હા એકાદા રિપોર્ટરને ફોન કરી દે, હું કપડા બદલાવતો હોઉં.
આવો આવો.
રામ રામ ભાઈ. રામ રામ. કાલે જે કમોસમી વરસાદ પડ્યો છે અને માટી ગામના ખેડૂતોને અને અન્ય ખેડૂતોને જે માંડવી અને કપાસનું નુકસાન થયું છે તે વાત સાંભળતા જ હું બધા જ ખેડૂતોનો સહારો બનવા માટે આવી ચૂક્યો છું.
રહેવાસી માટી ગામ. તો આજે મારા સાડા દસ વીઘાના જે મગફળીનું વાવેતર હતું એ બધું પલળી ગયું છે. હવે એવું લાગે કે કુદરત રીઠો છે, તો અત્યારે નથી વાપરવાના. અમારે અત્યારે ગાયોને સારો શું નાખવો, અત્યારે કોઈ વિકલ્પ જ નથી અમારી પાસે. પણ અમારે જે સરકાર પાસેથી અમને આશા છે કે કંઈક સહાય મળી રહે, તો એમાં અમારા જે અમારા ગામના જે સગન હતા છે, યુવા નેતા છે, વહેલી સવારે અમારી મુલાકાતે આવ્યા છે અને અમારી જે પરિસ્થિતિ છે એ નિહાળી રહ્યા છે.
ગઈકાલે જે કમોસમી વરસાદ પડ્યો છે અને બધા જ ખેડૂતોનું જે નુકસાન થયું છે એ સાંભળતા જ મને રાત નીંદર નથી આવી. તમે ખેડૂતોને કોઈને પણ બીવાની જરૂર નથી. અમારી સરકાર ટૂંક સમયમાં બધાનો સર્વે કરી અને બધાને સહાય અપાવશે. તમે લોકો નિર્ભય રહો. ખેડૂતોને બહુ ભારી નુકસાન થયું છે. જરૂર નથી. અમારી સરકાર ટૂંક સમયમાં બધાનો સર્વે કરી અને બધાને સહાય અપાવશે. તમે લોકો નિર્ભય રહો.
પણ કહીએ પણ કયે સહાય આપશે?
કઈ આપ્યા સહાય જલ્દી આપે તો સારું.
હા
બીજું હું કેટલું અટાણે કેટલું નુકસાન થઈ ગયું અટાણે.
હા,
હાલો પતો અને આ આવા નવા વિડીયો બનાવતો રહે ને વયું જાય બધું.
ખાલી દેખાડો છે મીડિયા.
હા, દેખાડો છે, કાંઈ વાંધો નહીં. હાલો.
નેતાજી, તમે ન્યૂઝમાં સહાયનું આપી દીધું, આગળનું શું વિચાર્યું છે?
બીજું કરવાનું શું હોય? સર્વે કરીને ઉપર મોકલાવી દો. પછી ખેડૂતોને નથી સરકારને સહાય કરવી કે ન કરવી.
બોલાવવું પડશે ને.
હા, તો પણ તમારી રીતના બધું બોલાવીને ગોઠવી નાખો.
Three days later.
આ કોને સાથે લાવ્યા છો?
આ તમે કીધું એ સર્વે વાળો માણસ.
ઠીક, એવું છે એમને. તો તમે તમારી રીતે બધું સમજાવીને ગોઠવી નાખજો.
જો ભાઈ, હું તમને જે રીતે કહું એ રીતે સર્વે કરી નાખજો, બરોબર? જો તમારે પેલા ખેડૂતને મળી અને સમજાવવાના કે તમારો પાક લેવાઈ ગયેલો છે, જો લેવાઈ ગયેલો હોય તો સહાય મળવા પાત્ર નથી, બરોબર? બધી ફોટા પાડીને એપ્લિકેશનમાં અપલોડ કરી દેવાના, એટલે સર્વે આપણો પૂરો થાય, બરોબર?
ઓ ભાઈ, ઓય, કોણ છે ભાઈ તું?
ખેતીવાડીના સર્વે વાળો માણસ છું.
એ એ આ બાજુ એ નાળે જોઈ ને ગારો છે થોડોક, એ આ બાજુ એ. હું ભાઈ પછી સરકારે મોકલ્યા એમને સર્વે કરવા કેટલા દી પછી?
હા, હવે સરકારે મોકલ્યા. તમારી વાડી કઈ બાજુ છે?
હા હા ભાઈ, ભાઈ જતો તો દરવાજો પાછો. જો ભાઈ જો, આ અમારી વાડી છે, આ બાજુ અમારી વાડી છે, જોઈ લે. જો આ બધું નુકસાન જો તું એકવાર જો.
આ તમારી વાડી એમ ને?
હા જો આ અમારી જ વાડી છે, આ બધી આ બાજુ દેખાય બધી. આ બધું એ એ ભાઈ આ બાજુ અહીંથી આવવાનું છે, એ અંદર ચાલવીને ટાઈમ છે.
તો કાકા, સરકારે થોડાક નિયમ કીધા છે, એ તમને કહી દઉં તો તમને એમ ન થાય તે તમને કીધું નહીં.
હવે આમાંય નિયમ રાખવાના છે?
સરકારે કીધું તો સાંભળો તમે નિયમ. જો તમારો પાક લેવાઈ ગયો હોય છે વરસાદ પેલા, તો તમને સહાય મળવા પાત્ર નથી.
એટલે એવું કેમ?
અને તો સરકારે કીધું એમ કે તમને અમે.
એટલે હું તમારી સરકાર આટું મારા પાત્રા પલળવા દેવા ખેતરમાં?
કાકા, જો તમારે પાકનું નુકસાન થયું હશે તો સેટેલાઇટમાં દેખાડશે.
મારી સેટેલાઇટ તો કઈ ફોટો પાડી જાય, તમારું હું ચાલે એક પાક બગડવા દેવો ખેતરમાં?
કાકા, બીજું તો અમે આમાં શું કરીએ કે કયો તમે?
એટલે ભાઈ તમે નહીં કરો તો આ બધું કોણ કરશે? આ તારી નજરે તો ભાઈ તું જો સેટેલાઇટ ની ક્યાં વાત કરે, આ જો તો ખરી બધું તું પલ્લેલું નથી દેખાતું તને?
અમે તો કાકા સર્વે કરીએ, બાકી બધું તો સરકારના હાથમાં છે.
સારું બીજું હું હવે કુદરતે માર માર્યો, તમે માર મારી લો. આ આવ્યું ખેતર, કરી લો સર્વે, જાઓ.
તો કાકા, તમારું સર્વે તો પૂરું, ઓલા બાબુભાઈ નું ખેતર ક્યાં છે?
અહીંથી કેનાળા કેનાળા સીધે સીધા વયા જાવ, પાંચમું ખેતર બાબુભાઈ નું છે, નાની એવી નાળિયેરી દેખાય તને.
હવે નેતાજી, આ સર્વેના ડેટા, હવે હું છૂટો.
લાવો ચેનલ ચેક કર દો. જો થઈ ગયા, આવી ગયા.
હવે આ ડેટા શું કરવાનું?
બીજી સહાયની જેમ આ ડેટાને કબોર્ડમાં મૂકી દો.
આને કહેવાય ખેડૂત માટેનું રાહત પેકેજ. આને ખેડૂત માટે રાહત નહીં, ખેડૂતની મજાક કહેવાય. એક હેક્ટર દીઠ બાવીસ હજારની રાહત, એટલે કે એક હેક્ટર બરાબર છ પોઈન્ટ પચીસ વીઘા, એટલે કે એક વીઘામાં પાંત્રીસો ને વીસ રૂપિયાની સહાય. સર્વે કરતા આવડે છે કે ખાલી ખેડૂતનું ખેતર ખૂંદતા આવડે છે? પાથરા હાથમાં પકડીને ફોટોશૂટ કરાવતા આવડે છે? ખાલી બાજુમાં ઉભેલા એકવાર ખેડૂતને પૂછ્યું તો હોત તમારે વીઘા દીઠ ખર્ચો કેટલો થયો છે. ન ખબર પડતી હોય તો હું કહું, એક વીઘામાં સા નાખવાનો ખર્ચ ત્રણસો રૂપિયા, સા નાખ્યા પછી સાણીઓ ખાતર વાવવાનો ટ્રેક્ટર સાથેનો ખર્ચ ત્રણ હજાર રૂપિયા, સાણિયા ખાતર વાવ્યા પછી તેના ઉપર રાપ અને થાંભલો હાંકવાનો ખર્ચ ત્રણસો રૂપિયા, ડીએપી સાથે ખાતર વાવવાનો ટ્રેક્ટર સાથેનો ખર્ચ સોળસો રૂપિયા, પછી બિયારણ સાથે મગફળી વાવવાનો ખર્ચ ચાર હજાર રૂપિયા, મગફળી ઉગ્યા પછી પાટલામાં ઉગતું ખડ ઉપર રાપ વડે ટ્રેક્ટર હાંકવાનો ખર્ચ અઢારસો રૂપિયા, આખી ચોમાસાની સિઝન દરમિયાન દવાનો છંટકાવ કરવાનો ખર્ચ ત્રણ હજાર રૂપિયા, સિંગ કાઢી અને તેનો પાથરા કરવાનો ખર્ચ હજાર રૂપિયા, પાથરા મૂક્યા ક્યાં વરસાદ આવી ગયો એટલે કે ખેડૂતે એક વીઘે પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચ કરી નાખ્યો હતો. અને એક વીઘા દીઠ તમે પાંત્રીસો રૂપિયાની સહાય કરી, એટલે કે વીસ હજાર રૂપિયા માઇનસ પાંત્રીસો એટલે કે સોળ હજાર પાંચસો રૂપિયા ખર્ચ ખેડૂતને ચૂકવવાનો બાકી છે. પ્લસ ખેડૂતનો વીસથી પચીસ હજાર રૂપિયા નફો ધોવાઈ ગયો. ખેડૂતને પણ ઘર છે, ખેડૂતને પણ બાળકો છે, ખેડૂતના બાળકો પણ ભણે છે, તેને પણ કપડાં જોઈએ. પછી કે ખેડૂત ફાટેલા કપડામાં રહે છે, ખેડૂત ફાટેલા કપડામાં જ રહીને તમારી જેવા નેતા હોય.